ગોળ નાખવાનો, ગોળની જ બનાવે છે ને, એટલે છોકરાઓ ખાય તો એ નડે ના.
હમ. બે રીતની બને, એક પાયો કરીને બનાવાય અને આ રીતના બનાવાય.
હા
પાયામાં કેવું, પાકો પાયો થઈ જાય તો કડક થઈ જાય તો ચવાય નહીં, અને કાચું રહે તો નડે.
હા, બરાબર.
ઉપર ગોળ શીરો શેકાઈને શેકીને પછી ઉપર આ ગોળ નાખીએ ને તો સરસ પોચી થાય એકદમ.
હમ હમ બરાબર.
અને પેલી કદાચ પાયો પાકો થઈ જાય તો કડક કડક થાય તો ભાવે ના, અને કાચો રહે તો પછી દુખો પેટમાં.
હમ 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 બરાબર. હમ
એટલે આ રીતના કરીએ ને તો સરસ બને એમ, એકદમ પોચી મુલાયમ બને.
હમ હમ
હા, શીખજો તમે
હમ હમ
સાસુમાં કેવી રીતના બનાવતો એમ.
ઓહો, અમે શીખીશું ને બધાને શીખવાડીશું.
તમે શીખીશું શું શીખીએ તો સોની હજુ તો તારે.
તારા સુખડી નહીં, મને નહીં આવડતી એમ?
ના,
યાર, તમે ભૂલ કરો છો.
મમ્મી છ તારીખ,
તો હજુ કેટલી વાર લાગશે શેકાતા?
વાર લાગશે.
હે મમ્મી, છ તારીખ સુધી તો બનાવી આપવાની હોય તેમની વાત તાર.
હમ હમ સુખડી તો માનસી નહીં આવડતી, ચીક્કી આવડે ને.
હમ. મારી બેટીઓને આવડે બધું, પણ બનાવું નહીં હોતું.
ચીક્કી આવે, ચીક્કી મસ્ત. એ તો મમ્મી અત્યારની વહુ એવી જ હોય.
હમ જો મમ્મી બનાવે ને એનો ટેસ્ટ અલગ જ હોય.
ના. હા, એવું.
હા
હવે ઘી પાછું પડ્યું ને એટલે સરસ આ લોટ શેકાઈ.
હા, ઘી અંદરથી ફૂટે એટલે શેકાઈ ગઈ.
હમ.
તો ફાઇનલી શેકાઈ ગઈ છે હવે સુખડી.
જોરદાર સ્મેલ આવી ગઈ.
હવે ના ના, રેડી થાય છે.
હિરલ, હવે બની ગઈ.
જો ગોળ એડ કર્યો, હવે ગોળની બનાવી છે.
હા, તો સ્મેલ સ્મેલ અત્યારે કેમ આવી? બન્યા પહેલા?
એ શેકાય ને, લોટ શેકાય ને એટલે સ્મેલ આવે છે.
લોટ શેકાય.
બરાબર.
આપણે જુદી રીતની કરીએ છીએ.
હમ
આપણે પેલી આપણે પેલી રીતની નહીં કરતા.
પેલો સુખડીનો પ્રસાદ ખબર પાવાગઢનો હોય છે, એ મસ્ત લાગે.
હમ
એવી જ બને છે
એવી જ બનશે, મમ્મીને એવી જ થાય છે.
એ તો ખબર છે એવી થાય છે, પણ આમ એ બી મસ્ત આવે સુખડી પાવાગઢની.
હમ હમ જો ગોળે વાગરી ગયો ને મમ્મી બધો.
હમ. કાતરી નાખીએ.
હમ
થઈ ગયું ને સરસ.
હમ હવે ડીશમાં કાઢી દેવાની.
સારી દેવાનું.
બરાબર. હમ સ્મેલ તો બહુ મસ્ત આવે છે ને.
હમ.
વાડકીથી એકદમ સીધી કરી દીધી એમ.
હમ.
હમ ઓહો, ઘી ઘી ઉપર આવી ગયું.
હમ.
તમને બે જણને ફાવે છે સુખડી બનાવતા?
શું સુખડી બનાવતા?
બનાવી જ નહીં કોઈ દિવસ એમને.
ના, નહીં બનાવી, પેલી બનાવી નહીં માનસી, તલની.
તલસું તલ.
હા, તલ્લી તો તું બનાવું છું ખબર છે તો, અને પેલી ચીક્કી તારી જોરદાર બને છે સુખડી.
હમ હમ હા, એ તો બનાવી દઉં, બનાવી દઉં નેક્સ્ટ ટાઈમ બનાવી દઉં.
સુખડી મમ્મીની, ચીક્કી તમારી.
હા, બનાવી દઉં નહીં મમ્મી? હે હા, જોયું એટલે બનાવી દઉં.
જોયું એટલે બનાવી દેશે. એમે બનાવે છે એ તો, પણ એમ કે તમે હોય તો હજી તમે બનાવો એમ.
હમ
હવે ખવાશે કે વાર છે હજુ?
ઠરવા તો દો.
ઠરવા દેવી પડશે, ગરમ ગરમ ના ખાવાની મજા આવે.
હા, ના ના ના, એ કડક બી ના થાય ને, ગોળ થોડો ઠરી ઠરવા દેવો પડે.
કરવા દેવી પડે.
તો સારું, તારે એન્જોય કરીએ સુખડી.
હમ લાઈવ તો આપણે બતાવી દીધી સુખડી બન, પણ આ એની રેસીપી કહી દો ને, શું શું તમે નાખ્યું?
રેસીપી પહેલાં ઘી મૂકવાનું, પછી કકરો લોટ નાખવાનો, પછી શીરા શીરો શેકે ને એમ શેકાવા દેવાનો એને.
હા. હા. હા.
પછી શેકાઈ જાય એટલે ગોળ નાખવાનો, કા ગોળ કાતરી કાઢવાનો, પછી ગોળ નાખી દેવાનો.
હમ.
પેલું શીરામાં પાણી રેડીએ એની જગ્યાએ ગોળ નાખી દેવાનો અને ગોળ ઓગળી જાય એટલે ઉતારી પછી ઠારી દેવાની, સુખડી તૈયાર.
હમ. બરાબર. હમ.
મેં રેસીપી બતાડી છે આગળ, રેસીપી જોઈ લેજો.
સારું, ચલો ફ્રેન્ડ્સ, બધા જોઈ લેજો રેસીપી અને ઘરે ટ્રાય કરજો બધા.